હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે હું તમારા હાલ માટે લઈને આવી છું એક મસ્ત મજાની રેસીપી, જે તેમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે રસોઈ બનાવવાની શરૂઆત કરીએ. તો આજે આપણે બનાવવાના છીએ ફણસનું શાક, તેને હિન્દીમાં kathal કહેવાય, જેકફ્રૂટ. તો ચાલો આપણે તેને સુધારી લઈએ. સૌથી પહેલાં આપણે તેનો દાંડલાનો ભાગ કટ કરી નાખીશું. બહુ જ કડક હોય છે એટલે આપણે ધ્યાનથી સુધારવું પડશે. તમે ક્યારેય ફણસનું શાક કરો છો કે નહીં તે કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણે તેની છાલ કાઢી નાખીશું. તો આવી રીતે આપણે બધી છાલ કાઢી નાખીશું. તો આપણે છાલવાળો પાર્ટ બધો દૂર કરી નાખ્યો છે. આપણે આવી રીતે સુધારી લઈશું અને વચ્ચેનો પાર્ટ કાઢી નાખીશું. બહુ જ ચીકણું હોય છે આ. તમે છરી ઉપર અને હાથમાં તેલ લગાવી શકો છો કે તેથી ચીકાશ ઓછી ચોટે. આ પાર્ટ આપણે કાઢી નાખવાનો છે અને આને હવે આપણે ઝીણું ઝીણું સુધારી લઈએ. તમે આ બી કાઢી નાખી શકો છો, પણ તે કૂણા હોય તો આપણે રહેવા દેશું. તો બધું જ આપણે આવી રીતે સુધારી લઈશું. તો ફેમિલી, આપણે ફણસને સુધારી લીધું છે. ચાલો હવે તેને સરસ પાણીથી વોશ કરી લઈએ. તો આપણે ફણસને 2થી 3 પાણીથી સરસનું ધોઈ લીધું છે. ચાલો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો આપણે એક નંગ ડુંગળી લીધી છે, ટામેટું છે, મરચું છે, લસણ અને આદું. તો ચાલો બધું આપણે પહેલાં ક્રશ કરી લઈએ. સૌથી પહેલાં આપણે ડુંગળીને રફલી પીસમાં કટ કરી લઈશું. ત્યારબાદ તેને આપણે ક્રશ કરી લઈશું. તો ડુંગળી આપણે કટ કરી લીધી છે, તેને આપણે બાઉલમાં કાઢી લઈશું.
હવે આપણે ટામેટું કટ કરી લઈશું. ટામેટાને આપણે પણ ક્રશ કરી લઈશું. હવે આપણે આદું લઈશું, એક લીલું મરચું છે અને 4થી 5 કળી લસણ નાખીશું અને બધું વાટી લઈશું. તો આપણે ફણસ સુધારી લીધું છે, ડુંગળી ચોપ થઈ ગઈ છે, ટામેટાં પણ ક્રશ કરી લીધા છે, આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે શાક વઘારવાની શરૂઆત કરીએ. તો આપણે વઘાર કરવા માટે સામગ્રીમાં એક સૂકું લાલ મરચું છે, તમાલપત્ર છે, 2 તજ છે, બાદીઓ છે, લવિંગ છે અને મરી છે. તો એટલા આપણે સૂકા મસાલા લીધા છે. તો સૌપ્રથમ આપણે કુકરમાં તેલ લઈશું. આપણે આ શાક હંમેશા કુકરમાં જ વઘારવાનું છે. તમે તો બાફીને પણ વઘારી શકો છો ફણસને, પણ કુકરમાં જલ્દી ચડી જાય છે, માટે આપણે ડાયરેક્ટ વઘારીશું. થોડું આગળ પડતું તેલ લેવાનું છે, માટે આપણે 3 પાવરા તેલ નાખ્યું છે. તો તેલ આવી ગયું છે. આપણે પહેલાં બધા સૂકા મસાલા એડ કરીશું. ત્યારબાદ આપણે 1 ચમચી જીરું નાખીશું, થોડી હિંગ ઉમેરીશું, ક્રશ કરેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીને સારી રીતે સાંતળી લઈશું. તો ડુંગળી થોડી સંતળાઈ ગઈ છે. આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું, તેને પણ સાંતળી લઈશું. હવે આપણે ટામેટાનું ક્રશ કરેલું ઉમેરીશું, તેને પણ આપણે તેલમાં સારી રીતે સોતે કરી લઈશું. હવે આપણે બધા મસાલા કરીશું. સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, હળદર નાખીશું, લાલ મરચું પાવડર એડ કરીશું 2 ચમચી જેટલું. તમે વધારે તીખું ખાવ તો વધારે ઉમેરી શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. મસાલાને સારી રીતે તેલમાં સાંતળી લઈશું. તો મસાલો તેલમાં એકદમ સંતળાઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે હવે ફણસ ઉમેરી દઈશું, સારી રીતે હલાવી લઈશું. તેને થોડી વાર માટે તેલમાં ચડવા દઈશું. શાકને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું.
હવે શાક તેલમાં સરસ સંતળાઈ ગયું છે, પાણી ઉમેરીશું. વધારે પાણી એડ નથી કરવાનું, ખાલી આ ફણસ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. તો આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને આપણે ઢાંકણ ઢાંકી અને ફક્ત 2 સીટી કરવાની છે. 2 સીટી થવા દઈશું. તો મસ્ત મજાનું ફણસનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે છેલ્લે તેમાં કોથમીર ઉમેરી દઈશું. ચાલો તો સર્વ કરીએ.
તો ફેમિલી, આજની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું આવી નવી નવી રેસીપી સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.